ક્યાં છે? બોલાવો.
સતીશભાઈ ઠાકોર.
હા, પણ બોલાવો ને.
સાથે ગાંધીનગરથી.
હા.
ગાંધીનગર. હું પોલીસ
હા, પણ ગાંધીનગરથી જ બોલું, બોલાવો એને.
પોલીસ સ્ટેશન હું
પણ હું પોલીસ સ્ટેશન જ છું અત્યારે, બોલાવો એને. કોણ છે સાહેબ અત્યારે અહીંયા?
સતીશભાઈ બોલે.
ક્યાં છે?
સતીશભાઈ બોલે. સતીશભાઈ બોલે, મારે નંબર છે.
હા, ઉપર બોલાવું.
અને સતીશભાઈ બોલશે.
હા, બીજું?
ભાઈ છે. એ મસાજ.
કઈ વાંધો નહીં, એક જ મિનિટ હો.
સતીશભાઈ મસાજ.
હાલો સર.
અને ગજનભાઈ બોલે.
સાહેબ.
હલો.
હાલો. અરે સર, હું અત્યારે ગાંધીનગરથી વાત કરું છું.
કોણ બોલો?
અરે ભરત પરમાર બોલું છું સાહેબ.
બોલો.
હવે હું ગયો તો અહીંયા ગાંધીનગર કમ્પ્લેટ લખાવવા.
શેની કમ્પ્લેન્ટ?
અરે મને રોજ રોજ બધા ફોન કરી કરીને ગાળો દે. એ લોકો એડવોકેટ ને છે ને કંઈક એના મારા ભાઈના લફડા હશે કંઈક, તો એ લોકો મને વસાડે લીધો.
હમ.
તો એ મને રોજ રોજ ફોન કરી કરીને ગાળો દે કાયમી માટેના. હું અહીંયા સાહેબ, હું કામમાં આવ્યો અહીંયા હું.
હા.
તો મારે સાહેબ કાયમી કાયમીનો મારે 10 વાગે 9 વાગ્યાનો, હું એક તો 8 વાગ્યાનો છૂટો થતો હોય તો હું ખાવાનું બનાવીને માંડ ઉકલું.
હા.
તો હું ગાંધીનગર પોલીસ સ્ટેશને હું ફોન ફરિયાદ લખાવવા ગયો.
હા.
પછી મેં 100 નંબરમાં ફોન કર્યો, મેં રેકોર્ડિંગ કર્યો. તો અત્યારે ગાંધીનગરની પોલીસ છે ને, હું અહીંયા ફરિયાદ લખાવવા ગયો ને તો એને મને બે બડા મારી લીધા ને મને અત્યારે લોહી કાઢી નાખ્યું સાહેબ.
તમને બે બડા માર્યા?
હા, મને બે બડા મારી લીધા કે તારી માં સોદાને તું ફરિયાદ લખાવે અને સોદેના તું બ્લોકમાં નંબર નાખી દેતો હોય ને. તો સાહેબ મને એટલું અત્યારે મને ટોર્ચર કર્યો ને તો અત્યારે મને હજી ફોન કરીને શું કે ખબર છે, તું મા સોદામણે કે પોલીસ સ્ટેશન આવી ગઈ. તો સાહેબ હું એને ફરિયાદ લખાવવા હે?
પોલીસ સ્ટેશન તમે જાઓ તો. પોલીસ સ્ટેશને જાઓ અને ત્યાં જઈને ફોન કરો પોલીસ સ્ટેશને. બે પાંચ લોકો.
મને અત્યારે સાહેબ તમે ફોન ઉપાડજો, કેમ કે મારે અત્યારે હું અહીંયા જાઉં ને તો મને બીક લાગે સાહેબ. હું અહીંયા કામમાં આવ્યો, કેમ કે હું અત્યારે હું ગરીબ ઘરનો છોકરો હું 500 રૂપિયામાં કામ કરું.
તમે કાંઈ મુંજાતા નહીં તમે.
તમે વિડીયો કોલ કરીને જોઈ કે મારા ખંભામાંય લોહી નીકળી ગયા અત્યારે.
તમે પોલીસ સ્ટેશને જાઓ, તમારી પાસે રેકોર્ડિંગ છે ને તમને ગાર્ડ દે આવ્યા?
હા, મારી પાસે રેકોર્ડિંગ છે ને, એ મને કહ્યું ને ફોન કરીને એમ કહે કે તું પોલીસ સ્ટેશન આવ્યો ને પછી હું
લાઈનમાં લ્યો તો એને લાઈનમાં લ્યો તો જ્યાંથી ફોન આવ્યો એ નંબર ઉપર.
ત્યાંથી હું ભાગીને વહી આવ્યો સાહેબ, હું ત્યાંથી ભાગીને વહી આવ્યો. પછી દોડા દોડી વહી આવ્યો, મારા ફોનમાં ચાર્જિંગ નતું ને મારા શેઠને ખબર પડી ને સાહેબ તો મને હું એને કમ્પ્લેટ લખાવા ગયો હતો.
અરે ભાઈ, જે નંબરથી પોલીસ એ ભાઈ, હવે તમને જે નંબરથી ફોન આવ્યો ને એ નંબર ઉપર ફોન લગાડો પોલીસ વાળાને.
હા, તો ફોન કરો એમાં સાહેબ.
હા, કોન્ફરન્સમાં લ્યો એને.
એ હા, લ્યો.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તે તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે.
એનો નંબર મારો બ્લોક કરી દેજો.
બ્લોક કરી દીધો.
હા, તમને આપું સાહેબ નંબર?
હા, એ નંબર મને મોકલો. એ પોલીસ વાળો કોન્સ્ટેબલ છે, પીઆઈ પીએસઆઈ કોણ છે?
હા, તો એ પેલા 100 નંબરમાં મેં ફોન કર્યો ને તો 100 નંબર વાળા શું કીધું ખબર છે કે તમે કે કાયમે કાયમે ના કે ઓલું કરો. મેં કીધું સાહેબ અમારે કમ્પ્લેટ હોય તો અમારે લેવી તો પડે ને. મેં કીધું કાયમે ના કે તમને કોઈક હેરાન કરતો હોય તો મેં કીધું તમને કેવું થાય? તો એમ કે ખબર છે કે તમને કે તમે હેરાન થાય ને તમારા માથે કમ્પ્લેટ લાગી જાય કે તમે કેટલાક બ્લોકમાં નંબર નાખ્યો ને તો સાહેબ મારે કેટલાક નંબર બ્લોકમાં નાખ્યા.
હા, તો એ સોલ્યુશન થોડી છે. તમે શેના માટે પગાર લ્યો છો? એને કે નોકરી મૂકી દો ને ઘરે વહી જાઓ.
હા તો મેં એને એમ જ
તમારાથી કામ ન થતું હોય તો પણ એવી પરાણે નોકરી હું કામ કરવી છે ભાઈ?
હા તો મેં એને સાહેબ
ઘર ભેગા થાઓ.
મેં એને 100 નંબરમાં મેં ફોન કર્યો ને 100 નંબરના રેકોર્ડિંગ છે મારી પાસે અને આ સેક્ટર 7 ના હિતે મારી પાસે રેકોર્ડિંગ છે. હું સેક્ટર 7માં રહું છું અત્યારે 6માં, પણ અમારે 7 લાગે. તો 100 નંબર વાળા એમ કે તમે કે હું કામ જાણ તો ઓલો મને અત્યારે સાહેબ શું કે ખબર છે એને મેં હવે હું પોલીસ સ્ટેશન ગયો ને તો ઓલા બધા ટટુ હતા, તો એક તો બે ત્રણ તો સુઈ ગયા હતા.
તમે
એમાં મેં વિડીયો બનાવ્યા.
વિડીયો બનાવ્યા છે ને દારૂ પીને હુતા થઈ?
હા, તો એમાં બે ત્રણ તો સુઈ ગયા હતા. એ શું એને શું કીધું ખબર છે મને? એ શું કે ખબર છે, એ તો કે કેદ ગયું છે. હવે મેં એને એમ કીધું કેદ ગયું કોઈ દી વર્દી ભરે, એટલે એની ગાંડ એમ બળી સાહેબ કે મેં વિડીયો બનાવ્યો તો મેં કીધું કેદ ગયું વર્દી ભરે, એટલે એને એ મને મારી લીધું અત્યારે.
હા,
તો મારા ખંભામાં અત્યારે લોહી નીકળે તો ઓલો.
કોઈ વાંધો એ વિડીયો, વર્દી વાળા વિડીયો, ગાળો દેતા હોય, માર્યા હોય, બધું મોકલો.
હા હા, હું તમને બધું સાહેબ હું તમને મોકલાવું. તમારા આમાં તો વોટ્સએપ સાહેબ નંબર છે ને તમારો? તમારો નંબર મેં યુટ્યુબ માંથી લીધો અત્યારે.
કઈ વાંધો નહીં, મને આ નંબર ઉપર મોકલી દો.
હા, હું તમને વર્દી વાળો વિડીયો મોકલાવું ને એમાં મેં વસંતભાઈને મોકલ્યા, વસંતભાઈને મેં ફોન કર્યો હતો પણ એનો બીજી હતો ફોન.
અને કઈ વાંધો નહીં, તમે મને મેં જોયું કાલના ફોન તમારા.
હા, તો અત્યારે મારો એ વિડીયો મોકલાવો ને એ આ આવડા લોકો હવે વર્દી પીધેલા હોય સાહેબ. મારું કહેવાનું એને એમ હતું કેમ કે હું એક છે ને દલિત સમાજમાંથી છું.
હવે ભાઈ મને બોલવા દો, તમે ક્યારના બોલો છો? હા, તમે એક કામ કરો, 108 બોલાવી, બરોબર?
હા બોલો સાહેબ. હા સાહેબ. હા હા.
તમને જે લાગ્યું છે તમે સીધા સિવિલમાં દાખલ થઈ જાઓ,
હા હા સાહેબ.
બરોબર? અને દાખલ થઈને એવું કે ત્યાં છે ને એમએલસી દાખલ કરવાની, બરોબર?
હા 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 સાહેબ.
સિવિલમાં જઈને કે શું કામ?
હા સાહેબ.
ડોક્ટર પૂછે કે શું થયું? કે ભાઈ મને પોલીસે માર્યો છે.
પણ સાહેબ મેં કોઈ દિવસ આવું
સાંભળો ભાઈ, મને તો ફોન મૂકી દો ભાઈ.
ના ના સાહેબ, બોલો બોલો.
હું જેટલું કહું એટલું કરો, કાયદાકીય રીતે હાલવું હોય બરોબર, બાકી બડબડ કરવાનો મારી પાસે ટાઈમ નથી.
હા સાહેબ. હા ના સાહેબ. હા તો સાહેબ હું સાંભળી, બોલો બોલો.
હું તમને કાયદાકીય પ્રક્રિયાનું તમને સમજાવું છું. તમે દાખલ થઈ જાઓ સિવિલમાં અને ત્યાં જઈને ડોક્ટરને કહો ભાઈ પોલીસે મને આવી રીતે માર્યો છે, બરોબર?
હા બોલો સાહેબ. હા
એટલે એમએલસી દાખલ કરો, જે કાંઈ રિપોર્ટ તમારા આવે, એમએલસી દાખલ થાય ને એટલે એમએલસી ના આધારે ફરિયાદ દાખલ થાય,
હા હા સાહેબ. હા સાહેબ. હા સાહેબ.
બરાબર? એ પુરાવો થઈ જાય કે તમને પોલીસે માર્યા છે, એમાં નિશાન આવે, ડોક્ટર લખે કે ભાઈ આવો મારનો નિશાન છે.
હા સાહેબ.
સમજાણું કઈ?
હા સાહેબ, સમજાઈ ગયું.
સમજાઈ ગયું? એટલે એ એમએલસી દાખલ કરો અને દવાખાને જો દાખલ કરવાનું કહે તો દાખલ થાઓ, દાખલ કરવાનું ન કહે ઘરે આવી જવાનું કહે, પણ એમએલસી નો રિપોર્ટ તમારો થશે અને એમએલસી ના આધારે ફરિયાદ દાખલ થાય.
હા સાહેબ. હા
એમએલસી અને એના ચોપડે, પોલીસ સ્ટેશનના ચોપડે એની નોંધ થાય.
હા, તો તમને અત્યારે હા સમજાઈ ગયું.
સમજાણું? હા, અને પછી ન્યાના જે કઈ ગાંધીનગરના જે કઈ સામાજિક આગેવાનો છે એના હું નંબર આપીશ, એ તમારી ભેગા આવશે, બરોબર?
હા સાહેબ. હા સાહેબ.
ફરિયાદ જે કઈ દાખલ કરાવવાની કરાવશે. પેલા આટલું કરો, બરોબર?
હા તો
પછી હું સમાજના આગેવાનોના એડવોકેટના નંબર આપું છું, એ આગળની પ્રક્રિયામાં તમને આ રૂબરૂમાં મદદ કરશે.
હા સાહેબ. હા તો સાહેબ, હું તમને વીડિયો ઉતારે એ તો હું તમને મોકલાવી.
હા, એ બધું મોકલો, બધું મોકલો.
હા તો હું સાહેબ વીડિયો મોકલાવું ને તમને 100 નંબરમાં મેં ફોન કર્યો હતો ને એ તમને મોકલાવી.
હા, એ બધું મોકલાવી દો, બીજી વાતો ન કરો, મોકલાવી દો તાત્કાલિક.
હા સાહેબ, હું મોકલાવું સાહેબ વધારે.
હલો.
હલો.
હા
અરે સાહેબ, મેં એમ્બ્યુલન્સ બોલાવી લીધી.
હા
આગળ 2 મિનિટમાં આવે.
હા, તો હવે તો પછી ચડીને વ્યાજ છે, એમાં શું છે, સીધું સિવિલમાં દાખલ થઈ જાવ. મેં તમને કીધું બધું એમએલસી દાખલ કરવાની છે, ડૉક્ટરને કહેવાનું મને પોલીસે માર્યો.
હા તો હું તમને સાહેબ, હા તો મેં તમને રેકોર્ડિંગ મોકલાવ્યું ને સાહેબ.
હા, હું જોઈ લઉં, હું ભાઈ વાહનમાં છું, ઘરે જઈને જોઈ લઉં.
હા તો સાહેબ મેં રેકોર્ડિંગ તમને ફોટો મોકલાવી.
હા, હું તમને આગેવાનોના નંબર હમણાં મોકલી દઉં. હા.
હા લ્યો સાહેબ.
હલો,
ગાંધીનગર શહેર પોલીસના કંટ્રોલ રૂમમાં આપનું સ્વાગત છે.
અંદર આવી શકું સર?
અમારા અધિકારીઓ ટૂંક જ સમયમાં આપની સાથે સંપર્કમાં આવશે.
ના, આ કોઈ છે નહીં અત્યારે.
તમારી આપાતકાલીન સેવા માટે અમારા અધિકારી.
પણ બેઠે ક્યારે ને આ બધા પી પીને સુઈ જાય સર. ના ના, પણ પીએસઆઈ છે ને, હું વાત કરું છું, 100 નંબરમાં હું વાત કરું છું સર.
નમસ્કાર, પોલીસ કંટ્રોલ રૂમ ગાંધીનગર.
હેલો.
હેલો.
અરે સર, આ ગાંધીનગર સેક્ટર 7માં 6માં બધા પી પીને સુઈ જાય બધા.
કઈ જગ્યા?
સેક્ટર 7માં આવે. હમણાં મેં કમ્પ્લેટ કરી હતી ને ત્યારે તમે વાત કરી હતી કે પીએસઆઈ સાથે હું વાત કરું. હા તો અહીંયા તો બધા પી પીને સૂતા છે સેક્ટર 7માં.
એટલે કઈ જગ્યા?
સેક્ટર 6માં 7માં આપણે વીર ભગત.
એક્ઝેક્ટ બોલો, સેક્ટર કયું? પછી તમે 6 બોલો છો, ગરીબ 7 બોલો છો.
હા બસ, સેક્ટર 7 6 2 7માં સાથે લાગે છે. 100 નંબરમાં ફોન કર્યો સર. આ બધા પી પેલા તમને મેં કમ્પ્લેટ કર્યો.
અરે એની વાત નહીં, એક્ઝેક્ટ જગ્યા. અરે
ઉભો રહ્યો સર. આ વીર ઓલા ચંદ્રશેખર આઝાદ બિલ્ડિંગ ની સામે સેક્ટર છે ને.
ભાઈ આરોપી છે લે રે ભાઈ, તું પીપી નો ગળે આરોપી છે.
હા પણ પેલા વાત કરું ને સર.
હા તો શું છે પણ એ આરોપી છે, તું એમને શું કામ, તું તારા કામ શું છે?
હા પણ મને ફોન આવ્યો તો મેં કમ્પ્લેટ, મને કમ્પ્લેટ કરાવવા આવ્યો તો
અરે તારા કામ શું છે? એ આરોપી છે તો પીધેલાનો આરોપી તો પીધેલો જ હોય ને.
હું કમ્પ્લેટ કરાવવા આવ્યો હતો.
અરે ભાઈ, હેલો હેલો
હું કમ્પ્લેટ કરાવવા આવ્યો સર.
એની કમ્પ્લેન કરાવી તારે?
હેલો,
હા તો 100 નંબરમાં પેલા મેં ફોન કર્યો હતો.
અરે લાઈને અહીંયા પણ તું શું કામ તારા ડાયો બનવાની ક્યાં જરૂર છે?
હેલો.
સાઈડમાં જતા રહો, તમારો અવાજ બહુ પેલો એ થાય, તમે સાઈડમાં જઈને વાત કરો.
અરે પણ સર આ લોકો
આરોપી છે ભલે.
અરે સર, હું કમ્પ્લેટ કરું.
એ આરોપી છે, આરોપી પીધેલો જ હોય ને.
આરોપીને
હા પણ સર,
તારે શું કામ છે?
પોલીસ સ્ટેશન લાયા છીએ.
તારે શું કામ છે?
હેલો
તારે હું છે એમ કે
સર, હું કમ્પ્લેટ લખાવવા આવ્યો એમ કહું છું.
તારે કમ્પ્લેન લખાવી છે?
કમ્પ્લેન્ટ કમ્પ્લેન્ટ આરોપી અહીંયા જ છે.
તો મને ગાળો દે રોજ રોજ. આ હું 100 નંબરમાં વાત કરું છું સર.
અરે પણ 100 નંબર વાળી એ દારૂનો આરોપી છે.
પણ તારું 100 નંબર નહીં, આરોપી અંદર જ છે.
હેલો,
હેલો સર, આ લોકો મને જવાબ કઈ નથી દેતા સરખા. પેલા પણ આવ્યો તો ત્યારે જવાબ નથી દેતા. કઈ વાંધો નહીં, હાલો, કઈ વાંધો નહીં, તમને મળી લે.
હવે તમે અત્યારે ક્યાં છો? અત્યારે ક્યાં છો?
અત્યારે હું આમાં શું, એ લોકો મને ડરાવે છે સર, એટલે હું અત્યારે બહાર નીકળું છું.
અરે પણ ક્યાં છો?
હવે હું જોઈ લઉં છું.
કોણ જરા?
તમને આ 100 નંબર શેના આપ્યા? મને 100 નંબર શેના માટે આપ્યા? આ લોકો મને ડરાવીને અત્યારે ધમકાવીને કાઢ્યા. તમે અત્યારે એમ કીધું કે હું નાના પીએસઆઈ વાત કરી લઉં.
અરે શું નામ છે? નામ બોલો તમારું.
સર, આ 100 નંબર શેના માટે આવ્યા?
તમારું નામ બોલો.
તમે અત્યારે પીએસઆઈમાં ફોન કરો કે હું આ બહાર જ ઉભો છું. અત્યારે એ લોકો ડરાવી ધમકાવી અને મને બહાર કાઢ્યો છું. મેં શૂટિંગ રીતે વિચાર્યું એનું. રેડી, કોઈ પોલીસ સ્ટેશનમાં છે નહીં.
અરે હેલો હેલો હેલો, તમે થોડા સાઈડમાં જાઓ, મને લખાવો એક્ઝેક્ટ તો હું લખી લઉં ઓરથી.
હા સર, હા સર, તો હું લખાવું છું જ સર કે સેક્ટર 6માં હું ઊભો છું. આપણે ચંદ્રશેખર આઝાદ બિલ્ડિંગ છે ને, એની સામે પોલીસ સ્ટેશન છે ને, ત્યાં મેં તમને
ચંદ્ર પોલીસ ચોકી,
પહેલા મેં કમ્પ્લેટ કરી હતી ચંદ્રશેખર.
પોલીસ ચોકી. અરે યાર પહેલા કરી એ તમે મોટા ભાઈ બધું છોડી દો, એક્ઝેક્ટ લખાઈ દો.
મેં કહ્યું ક્યારું સર, હું ક્યારું કરું? તમારે થાય એમ છે કે દો, કે નકર પછી હું આગળ વધું. પછી હું આગળ શૂટિંગ છે ને વાયરલ કરી સર. કેમ કે મને આ છે ને નોકરી બોકરી છે ને સર, કેમ કે હું છે ને હાવ ખરાબ માણસ છું.
અરે
કેમ કે આ લોકો કોઈ સપોર્ટ નથી કરતા કે તો તમને નોકરી શેના માટે આપે છે આ બધા લોકોને સર? કે આ 100 નંબર હું કામ રાખો, તમને 100 નંબર હું કામ રાખો સર?
અરે ભાઈ, હવે હું શું કહું છું? હેલો
કેમ કે આ દર વખતે માણા માર ખાઈ લે કે માણા મરી જાય ત્યારે તમે ઓલો કરો ને.
હેલો,
અત્યારે આવડા લોકો તમે સાંભળતા હતા ને કે આવડા લોકો ડરાવી ધમકાવીને મને બારો કાઢ્યો કે એ તો અમારો કેદી છે. કેદી નથી, નાનો જમાદાર અહીંયા બેઠો, જેમાં જમાદાર ફૂલ થઈને બેઠો છે.
અરે ભાઈ તમે મારી જોડે. Hello
શૂટિંગ છે મારી પાસે. વર્દીમાં કેદી હોય સર તમારો કોઈ? વર્દીમાં કેદી હોય કે ને મને વર્દીમાં કેદી હોય?
hello હેલો હેલો, અરે તમે સાઈડમાં જાઓ ને મારી જોડે વાત કરો, અંદર અવાજ ના આવશો તમે ધીરે.
હા સર, હા સર. અરે સર, સાઈડમાં જ છું હું, સાઈડમાં છું, હું સાઈડમાં છું.
તો તમે મારી વાત સાંભળો.
તમે મારે જોડે વાત કરો. તમે મને આગળ હમણાં કીધું, તમે હમણાં કીધેલો 100 નંબરમાં ફોન કરેલો ત્યારે મેં તમને કીધેલો, ત્યારે હું અહીંયા સાતમાં આવ્યો તો એ લોકો એમ કહે કે લે એ તો અમારો ઓલો છે, કેદી છે, કેદી છે, કેદી સર, કેદી.
હું તમને, તમારું શું નામ છે? નામ શું છે? શું નામ છે? નામ? અરે યાર મારી વાત સાંભળો ને તમે યાર, તમારું ચાલુ રાખો છો.
હા, તમે એને ફોન કરો સર.
હેલો, નામ શું છે તમારું?
મારી કમ્પ્લેટ આવી છે.
તમારું નામ શું છે?
હું કમ્પ્લેટ છે ને હું કમ્પ્લેટ લખાવે, કેમ કે છે ને સર કે હું ઓબીસી માંથી બોલું છું.
વાંધો નહીં.
કેમ કે આ દર વખતે છે ને સર કે મારી 10 દિવસ પહેલા મેં અહીંયા કમ્પ્લેટ કરાવી હતી ને ત્યારે પણ હું નતો બેલો. આ 3 શૂટિંગ મારી પાસે પડ્યા છે. એમ કે જ્યારે હું સાતમાં આવું ને, જ્યારે હું સાતમાં આવું ને ત્યારે બધા બેવડા થઈને ફૂલ થઈને સૂતા હોય, તો તમે એને પગાર શેનો આપો?
હેલો હેલો હેલો, અરે ભાઈ, મારી જોડે વાત કરો ને, હું ફોન કટ કરી દઈશ આપનો. તમે મને નામ લખાવો આપનું.
ના, પણ હું તમારી જોડે જ વાત કરું, હું તમારી જોડે જ વાત કરું સર.
હા, તો બીજા હું પૂછું ને એનો જ જવાબ આલો, બીજું કોઈ ચર્ચા ના કરશો.
હા હા બોલો. હા, તમે પૂછો એનો જવાબ હું આલી, પણ મારો હું તમને તમે મને પૂછી લો ને પછી હું મારા સવાલના જવાબ મને દેજો પાછા.
શું નામ છે આપનું? ના, હા બસ, નામ શું છે? નામ શું છે? ઓકે, નામ શું છે
ઓકે બોલો, તમે તમારા સવાલના જવાબ બોલો.
તમારું? નામ બોલો.
પરમાર ભરત માંડણ પરમાર,
ભરતભાઈ
માંડણભાઈ પરમાર, ગામ રોહિસા, તાલુકો જાફરાબાદ, જિલ્લો અમરેલી.
પરમાર છો, બરાબર ને?
હા
પરમાર, હા, ઓકે. હવે એક જો એડ્રેસ છે સેક્ટર 100 પોલીસ ચોકી જોડે, બરાબર ને?
હા, અહીંયા જ ઊભો જ સામનો જ છે હું સાહેબ. અને એનો
તમે હું પૂછું એને જવાબ આલો, બીજી કોઈ ચર્ચા નહીં કરવાની.
હા હા હા, sorry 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 sir, sorry. હા બોલો.
હા, મારે લખવાનું હોય, બરાબર?
હા સોરી સર, બોલો. હા બોલો.
હા, નકર પછી હું ફોન મૂકી દઈશ. એટલે તમે મને
કેમ ફોન મૂકી દો તમે? કેમ ફોન મૂકી દો સાહેબ? કેમ ફોન મૂકી દો તમે? એટલે કેમ ફોન મૂકી દો?
તમારી વાત ના સાંભળો તો ફોન મૂકી દઈએ ને પેલા.
100 નંબર ના, આ સર 100 નંબર શું કામ રાખ્યો તમે? ફોન કેમ મૂકી દો? ઉભા રહ્યો તો સર, તમે ફોન કેમ મૂકી દો? કેમ કે અરે સર, હવે મને લાગે બીક તમારી પાસે આવવા.
બોલો. એવું નથી, તમે ચંદ્રશેખર આઝાદ નગર છો ને?
ના ના સર, કેમ કે કમ્પ્લેટ લખાવા આવ્યો ને તમે પછી મારા ઉપર કમ્પ્લેટ કરી લેજો, કેમ કે આ તમારા પોલીસ સ્ટેશનમાં તો અત્યારે બધા થોડાક પીધેલા હોય. હવે હું ત્યાં આવું ને તમને હેરાન કરો, 100 નંબર વાળા તો એમ કહી દે કે ભાઈ નહીં, અમે ફોન કટ કરી નાખીએ સર. તો આ છે ને કાયદો આપણે છે ને આ વખત.
અરે ભાઈ, તમે રૂબરૂ મળો ને, ફોન ઉપર ક્યાં વાત કરે ને? તમે રૂબરૂ ત્યાં સ્થળ ઉપર જ છો ને તમે?
ના સર, તમે ફોન ના રૂબરૂ તો તમને કેમ મળવા આવો? તમે હું આગળ આવું તો તમે કે કાયદામાં અંદર કરી દીધો હોય તો મને મારે શું કરવાનું?
એમ ના ભાઈ, બધું એવું ના હોય.
ના ના સર, મારે તમે અંદર કરી દીધો તો મારે શું કરવાનું સર? કેમ કે મારે સર કે મારા માટે છે ને મારા મા બાપ છે ને અત્યારે ઘરે ભૂખા મરતા હોય. એમ તો હું 400 રૂપિયામાં કામ કરતો હોય અને એમાં ઉપર જતા રાતના મને રોજ રોજ કાયમીના બીજા હેરાન કરતા હોય અને તમને ફોન કરીએ તો તમે પાછા ધમકી મારો, એટલે મારે તો કોઈનો આ પોલીસ, કેમ કે પોલીસ તો ખાલી આપણે ગુજરાતમાં તો ખાલી જોવા જ રાખી એમ જ થઈ ગયું. કેમ કે આજે તો મને મેં જોયું ને રૂબરૂ તો
એ ભાઈ, એ સાંભળ, ભલું કવાલી ના કરો. કમ્પ્લેન, તમને તકલીફ શું છે એ કહો આપણે.
હા, પણ કમ્પ્લેટ કરાવવા તમને આવીએ, કમ્પ્લેટ કરાવવા આવે, પણ તમે ડરાવી ધમકાવીને પાછા એમ કહો કે ભાઈ તું અહીંથી જા નકર તને અંદર કરી દે, તો સર મારે નહીં આવવું હવે. રેડી, મારે કમ્પ્લેટ તમ જે હોય ને એના માટે હું તમને સોરી કહી દઉં હવે કે મારે નથી આવવું.
અરે પણ જવાન, તારો વિષય શું છે એ તો એ ભલો, તારો વિષય શું છે એ તો કે, પણ તને તકલીફ શું પડી એ?
કેમ કે હું મારા મા બાપ મારા તકલીફ તો તમને 100 નંબરમાં બતાવે કે કાયમી કાયમીના સાહેબ મને કાયમી કાયમીના મને હેરાન કરે.
પણ એના માટે અમે તને આયા ને, તું રૂબરૂ મળ, ચલ.
મારી પાસે રેકોર્ડિંગ છે, મારી પાસે રેકોર્ડિંગ છે, મારી પાસે બધા પુરાવા છે, એ છતાં એમ છે અને પાછા ઉપર જતા ત્યાં આવી આપણે તો ત્યાંથી એમ કે તને હતી આગળ અંદર કરે.
સારું, તું
મારે સર નથી આવવું.
ચંદ્રશેખરના ગેટ ઉપર આવો તમે, ચલો.
કેમ કે સર મારા મા બાપને હું એકને એક જ છું.
એટલે ભાઈ, કવાલી કર્યા વગર તમે ચંદ્રશેખરના ગેટ ઉપર આવો, અત્યારે ગેટ ઉપર ઊભા છીએ.
અરે સાહેબ, મારા ગેટ ઉપર નહીં, તમે આ ભગતસિંહના ગેટ ઉપર આવો, હું ગેટ ઉપર આવું.
આવો, ચલો.